દર્શક મિત્રો, આપણા દેશમાં અને ખાસ કરીને આપણા ગુજરાતમાં અનેક કહેવતો છે અને દરેક કહેવતની પાછળ કંઈક ને કંઈક કારણ હોય છે, કંઈક ને કંઈક ઇતિહાસ હોય છે. એવી જ એક કહેવત છે કે ઘરડા ગાડા પાછા વાળે, અથવા એવું પણ કહેવાતું હોય છે કે ઘરડા વિના ગાડા પાછા ન વળે. આ કહેવત કેવી રીતે પડી એની પાછળની એક રસપ્રદ વાત છે. આમ તો લોકવાયકા મુજબ બે પ્રકારની વાતો છે જે દર્શાવે છે કે આ કહેવતનો જન્મ ક્યાંથી થયો અને કેવી રીતે થયો. એના ઉપર આગળ મેં એક વિડીયો બનાવેલ છે જેમાં આપ સૌના તરફથી અનહદ પ્રેમ મળ્યો. પણ આજનો વિડીયો છે એ થોડો નોખો છે. વિષય તો એ જ છે કે ઘરડા વિના ગાડા પાછા ન વળે, એ કહેવત પાછળનો શું ઇતિહાસ છે. એ પહેલાં મેં અપલોડ કરેલ વિડીયોમાં થોડો અલગ ઇતિહાસ છે અને આજના વિડીયોમાં પણ થોડો અલગ ઇતિહાસ છે, જેનો નાનકડો પ્રસંગ આજના વિડીયોમાં રજૂ કરેલ છે. બસ હું આપ સૌને એટલી જ નમ્ર વિનંતી કરીશ કે વિડીયોને લાઇક કરીને અમારી ચેનલ Pratham voiceને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લો. મિત્રો, આ ખૂબ જ જૂના જમાનાની વાત છે. હવે એ સમયમાં કોઈ પરણતું તો એની જાન છે ને બળદગાડામાં જતી. એકે હારે 40-50 કે એનાથી પણ વધારે બળદગાડા અને એક જ લાઇનમાં લાગેલા હોય અને પછી એક જ હરોળમાં, અને બળદના શિંગડાઓને રંગવામાં આવતા, બળદોના પગોમાં એ ઘૂંઘરા બાંધવામાં આવતા અને ગાડામાં બેસીને પછી વરરાજા પરણવા જતો અને સામેવાળાના ગામના પાદરમાં પૂગે ને એ પછી કન્યા પક્ષના લોકો તેનું સ્વાગત કરતા. બીજાના ઘરે ઉતારા હોય, 5-6-6 દિવસનો સમારોહ હતો અને લગ્ન વિધિ કાર્યક્રમ વિધિ અનુસાર સંપન્ન થાય પછી રંગે ચંગે જાનને વિદાય કરે. એટલે આવી જ એક જાન એક યુવાન પરણવા ગયો અને જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી. હવે જે યુવાનના લગ્ન હતા એ મૂર્તિયાને કોઈ વડીલની સાથે કોઈ બાબતમાં કંઈ વાંકું પડ્યું હશે, કોઈ મતભેદ થયો હશે, એટલે એણે ગામમાંથી એ પોતાના લગ્નમાં આવનાર સૌને એક ફરમાન મોકલાવ્યું કે મારી જાનમાં એક પણ ઘરડો માણસ ના આવવો જોઈએ, ફક્ત યુવાનોને આવવાની છૂટ. હવે વરરાજાનો નિર્ણય હોય એટલે માન્ય તો રાખવું જ પડે. એટલે બધા યુવાનો જે જુવાનિયાઓ હતા એ જાનમાં જવા માટે તૈયાર થવા લાગ્યા અને બળદગાડાઓને પણ તૈયાર કરવામાં આવ્યા, શણગારવામાં આવ્યા. અને એ સમયમાં બળદગાડા જાનમાં જતા એ ખુલ્લા નહોતા જતા, ગાડાને ઉપર વાંસની લાકડીઓ બાંધી અને એની ઉપર પછી એ કપડું બાંધી દેવામાં આવતું, જેથી લાંબી મુસાફરી દરમિયાન ટાઢ તડકો ન લાગે, રાતવાસો કરવાનો સમય થાય તો એમાં નીંદર પણ લઈ શકાય. એટલે આવી વ્યવસ્થાઓ કરતા જાનમાં જવા માટે સૌ તૈયાર થયા. હવે બન્યું એવું કે જે જુવાનિયાઓ જાનમાં જવા માટે તૈયાર થયા હતા એમાં એક જુવાનને મા ન હતી, પિતા જ હતા. એટલે પિતાને એકલા ઘરે મૂકીને જવાનું એનું મન ન માન્યું, એટલે ઘરે રોકાવા માંગતો હતો. પરંતુ એના પિતાએ કહ્યું કે બેટા, તું જાનમાં જાવું તો જઈ શકે છે, તું જાનમાં જા અને તું તૈયાર થઈ જા અને હું પણ સંતાઈને તારી સાથે આવીશ, જેથી તારો શોખ પણ પૂરો થાય અને મને એકલા ઘરે મૂકી જવાની ચિંતા પણ તને ન સતાવે. એટલે મિત્રો, જાન ઉપડી અને આખી જાનમાં ફક્ત યુવાનો જ હતા અને ઓલા એક જુવાનના પિતા છે ને, એ સંતાઈને કોઈને પણ ખબર ના પડે એ રીતે ગાડામાં ગોઠવાઈ ગયા અને ચાલતા ચાલતા જાન 3 દિવસે કન્યાના ગામમાં પહોંચી અને કન્યા પક્ષના લોકોએ ખૂબ જ સારી રીતે એમનું સ્વાગત કર્યું, આગતા સ્વાગતા કરી. પરંતુ જ્યારે એમને ખબર પડી કે જાનમાં એક પણ વૃદ્ધ વ્યક્તિ નથી આવી, ત્યારે તેમને બધાને ઘણું બધું આશ્ચર્ય થયું. અને 4 દિવસના એ રીતિ રિવાજો મુજબ એ બધી જે રસમો હતી પૂર્ણ થયા બાદ એ કન્યા વિદાયનો સમય થયો એટલે એ કન્યા પક્ષના લોકોને વર પક્ષની પરીક્ષા લેવાનું મન થયું. હવે મિત્રો, એ સમયમાં મસ્કરીઓ, ફટાણા કે પછી આવી શરતોનું મહત્વ ખૂબ ઝાઝું હતું. એટલે કન્યા પક્ષના લોકોએ એક શરત મૂકી કે અમે કન્યાને ત્યારે જ વિદાય કરીશું જ્યારે અમારા ગામમાં એક તળાવ છે, ગામ તળાવ, અને ગામ તળાવને તમે લોકો ઘીથી ભરી દેશો તો જ અમે કન્યાને વિદાય આપશું. હવે વરપક્ષના બધા જ લોકો ખૂબ જ ચિંતાતુર થઈ ગયા, મૂંઝાઈ ગયા કે ભલા તળાવ તો ઘીથી કેવી રીતે ભરાય અને આટલું બધું ઘી લાવવું ક્યાંથી? એટલે બધા યુવાનોએ એક જગ્યાએ ભેગા થઈ અને પછી ચર્ચા વિચારણા શરૂ કરી કે હવે કરવું શું? ઘણા લાંબા સમય સુધી એ ચર્ચા વિચારણા કર્યા પછી પણ તેમને કોઈ ઉકેલ ન મળ્યો. એટલે બધા ચિંતામાં પડી ગયા અને એકબીજાનું મોઢું જોવા લાગ્યા કે જો આ શરત પૂર્ણ ન થાય તો કન્યા પોતાના પિતાના જ ઘરે રહી જાય અને જાનની સાથે ન આવે, અને કન્યા વગરની જાન કેવી લાગે? અને જો આવું થાય તો વરરાજાની આસપાસના ગામોમાં ઇજ્જત આબરૂ કોડીની થઈ જાય. એટલે કન્યા વગર તો પરત ફરાય એમ હતું જ નહીં, અને પરત ફરવું તો કન્યા વિના ફરવું કઈ રીતે? અને વેવાઈના ઘરે રહી રહીને કેટલા દિવસો રહેવાય? એટલે છેવટે કંઈ પણ ના સૂઝતા તેઓ લાચાર થઈ ગયા. એટલે તેમને કન્યા પક્ષના લોકોએ ફરીથી કહ્યું કે તમારાથી કંઈ પણ ના થઈ શકે એવું હોય તો એક બીજો પણ ઉપાય છે. તમે ચાલતા જાઓ અને હારી ગયાની નિશાની રૂપે તમે તમારા બધા ગાડા છે અહીં છોડીને જાઓ, અમે કન્યાને તમારી સાથે વિદાય કરી દઈશું. હવે આ શરતને કોઈ પણ સંજોગે મંજૂર ના કરી શકાય એવું લાગતા એ બધા યુવાનો એ ઘી એકત્રિત કરવા માટે શું શું થઈ શકે એના વિશે વિચારવા લાગ્યા. અને એ દરમિયાન પેલો જુવાન જે પોતાના પિતાજીને સંતાડીને સાથે લાવ્યો હતો એ પણ ચિંતાતુર દેખાતા એના પિતાએ એને પૂછ્યું કે બેટા, શું થયું અને જાન વિદાયમાં આટલી બધી વાર કેમ લાગી રહી છે, આટલો બધો સમય કેમ, અને તું આટલો બધો ઉદાસ કેમ છો, શું થયું? એટલે એ જુવાને વિગતવાર પૂરી વાત એના પિતાને કહી જણાવી કે પિતાજી, કન્યા પક્ષના માણસો તરફથી આવી શરત રાખી છે. પછી એના પિતા કહે છે કે બસ આટલી જ વાત છે, હવે તું વરરાજાને જઈ અને કહી દે કે આ સમસ્યાનો ઉકેલ તો છે, પરંતુ આ ઉપાય મારા પિતાની પાસે છે, જેમને હું સંતાડીને જાનમાં સાથે લાવ્યો છું. અને એ પણ કહેજે કે મારા પિતાની પણ એક શરત છે અને એ શરત એ છે જે મારા પિતા ખુદ કહેશે. એટલે પછી યુવાન એ ડરતો ડરતો વરરાજાની પાસે ગયો અને વાત કરી. એટલે એક વખત તો બધા એની ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને પછી કહ્યું કે તારા પિતાને બોલાવ, જોઈએ એમની પાસે આ સમસ્યાનું સમાધાન શું છે.
પછી યુવાનના પિતાજી આવ્યા અને પોતાની વાત રજૂ કરી કે સમસ્યાનો ઉકેલ તો છે, પણ એના પહેલાં મારી શરત છે અને મારી શરત એ છે કે આજ પછી ક્યારે ઘરડા લોકોનું અપમાન ન કરવું, તેમની વાત માનવી. જો મારી આ વાત તમને મંજૂર હોય તો જ હું ઉપાય કહી જણાવું. એટલે વરરાજા તરત જ બોલી ઉઠ્યો કે ભલે, જેવું તમે કહો છો એવું થશે. હવે તમે અમને આ સમસ્યાનો ઉકેલ જણાવો. અને એટલે પછી વડીલે કહ્યું કે આ સમસ્યાનો ઉકેલ છે, પણ હું એ કન્યા પક્ષના લોકોની સમક્ષ જ કહી જણાવીશ. હવે હારેલા થાકેલા વરરાજાની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો, એટલે તેણે મંજૂરી આપી અને પછી સૌ એ વડીલની આગેવાનીમાં એ કન્યા પક્ષના લોકોને મળવા ગયા. જાનૈયાઓ સીધા જ એ કન્યા પક્ષના લોકોની સમક્ષ પહોંચી ગયા અને પછી વડીલે કહ્યું કે અમને વરપક્ષવાળાઓને તમારી શરત મંજૂર છે, અમે આખા તળાવને ઘીથી ભરી દઈશું, પરંતુ સામે અમારી પણ એક શરત છે અને શરત એ છે કે તળાવ છે ને તદ્દન ખાલી હોવું જોઈએ. તમે જો તળાવને ખાલી કરી દો તો અમે એને ઘીથી ભરી દઈશું. અને પછી કન્યા પક્ષના લોકો બધા ખૂબ જ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ તો તમારી પરીક્ષા હતી કે તમે કેવી રીતે આનો ઉકેલ લાવો છો, અમારે તો બસ એ જ જોવું હતું. અને પછી તો વરરાજા અને બીજા બધા જાનૈયાઓ મળીને વડીલને ઊંચકી લીધા અને એના પછી એ કન્યા પક્ષના લોકોએ એ વરપક્ષવાળાઓને અનેક ભેટ સોગાદો આપી અને પછી રંગે ચંગે વિદાય આપી. બસ ત્યારથી આ કહેવત પડી કે ઘરડા વગર ગાડા પાછા ના વળે. તો દર્શક મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ અને મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.